નમસ્કાર દર્શક મિત્રો, ચેનલ પર ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના વાઘોડિયા અને ફ્લોટ, મડેલી, વ્યારા જેવા નાના મોટા ગામડાઓમાં ઈદે મિલાદના તહેવાર પર મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ એકતાની સાથે જુલુસ કાઢવામાં આવ્યો. રબીઉલ અવ્વલના રોજ એક મહાન શાંતિ અને અમનના એવા પૈગંબર હજરત મોહમ્મદ સાહેબનો જન્મ થયો. અંધકાર જહાલતને દૂર કરીને સારી દુનિયા પર રહેમત બની સ્ત્રીઓને વિધવાથી સુહાગનનું માન આપીને શિક્ષણને જરૂરી જણાવીને એકેશ્વરવાદ તરફ જઈને આતંકી પ્રવૃત્તિઓથી દૂર રહી નમાઝ, રોઝા, હજ, જકાત અને ગરીબોની સહાય, મઝલુમોની મદદ, નાનાઓ પર શફકત, વડીલોને માન આપીને શાંતિપૂર્ણ જીવન જીવવાની કળા આપનાર મહાન એવા પૈગંબર હજરત મોહમ્મદ સાહેબનો જન્મદિવસ હોય ઈદે મિલાદના ભવ્ય જુલુસનું આયોજન કરાવું અને વાઘોડિયા પીઆઈ જાડેજા સાહેબના માર્ગદર્શનમાં પોલીસ પ્રશાસન ચુસ્ત બંદોબસ્તમાં ઈદે મિલાદ અને ગણપતિ બાપ્પાનો તહેવાર હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી મનાવવામાં આવ્યો. Bureau report Pankaj Vasava, Jan Arpan News, Waghodia.
દુનિયાના, વર્લ્ડના દરેક હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ જે બી ધર્મ માનતા હોય તેમને જનાબે અહમદે મુજતબા મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમનો જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને એની સાથે અમે માલિકથી પ્રાર્થના કરીએ છીએ કે માલિક આ જન્મદિવસના મોકા પર, અમારા હુજૂરની વિલાદતના મોકા પર દુનિયામાં દરેક લોકોને અમન અને શાંતિ સાથે જીવવાની તૌફીક આપે. અને આ અમારા હુજૂર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ જે દુનિયામાં તશરીફ લાવ્યા, જેમને અલ્લાહે મોકલેલા, તેમને ખાલી અને ખાલી ફકત દુનિયાના દરેક માનવી, દરેક જાન જેને જીવ વસે છે એ દરેકનું સન્માન કરવાની અમને એક સબક આપ્યો છે. એ સબક અમે લઈને ચાલીશું.